અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Jammu કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસીઓ પર આતંકવાદી દ્વારા કરાયેલા અંધાધૂંધ ફાયરિંગમાં સત્યાવીસના મોત નીપજ્યા હોય, જેના વિરોધમાં દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં વિહિપ અને બજરંગ દળ દ્વારા પણ ધરણા પ્રદર્શન કરવાની સાથે પુતળા દહન કરાયું હતું અને આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં Hindu પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલામાં એક સ્થાનિક મુસ્લિમ યુવાન સહિત સત્યાવીસથી વધુ હિન્દુઓની હત્યા કરવામાં આવી છે. એ મૃત્યુ પામેલા મૃતાત્માઓની શાંતિ માટે અને કટ્ટરપંથી આતંકવાદીઓને સજા મળે તે માટે આતંકવાદીઓના વિરોધમાં વિશ્વ Hindu પરિષદ અને બજરંગ દળ દ્વારા ઈચ્છાપોર પ્રખંડ રાંદેર જિલ્લા તરફથી ધરણા પ્રદર્શન અને પુતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો પણ જોડાયા હતા અને આતંકવાદીઓ સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો.